નમસ્કાર મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે નવજાગૃતિનો અર્થ અને તેના વિવિધ કારણોની ચર્ચા કરી, જેમાં શહેરોનું ઉત્થાન, આરબોનો ફાળો, કોન્સ્ટેન્ટિનોપલનું પતન, ધર્મયુદ્ધો, વિવિધ વિદ્વાનોનો ફાળો વગેરેને કારણે નવજાગૃતિનો જન્મ થયો અને નવજાગૃતિ યુરોપમાં આવી. પરંતુ આ વિડીયોની અંદર આપણે એ ચર્ચા કરવાની છે કે આ નવજાગૃતિને કારણે યુરોપમાં અને વિશ્વમાં કેવી અસરો ઉત્પન્ન થઈ. તો એના વિશે સિમોન્ડ નામનો વિદ્વાન એવું કહે છે કે નવજાગૃતિ એક એવું વ્યાપક આંદોલન હતું કે જેના પરિણામે પશ્ચિમ યુરોપના વિભિન્ન રાષ્ટ્રો મધ્યયુગમાંથી બહાર નીકળ્યા અને આધુનિક યુગની વિચારધારા અને જીવન પ્રણાલી એ લોકો અપનાવવા લાગ્યા. તમે આ વિડીયો જોશો એટલે તમને વાસ્તવિકતામાં એવું લાગશે કે યુરોપના લોકો હવે મધ્યયુગની વિચારસરણી છોડી અને આધુનિક યુગમાં પ્રવેશ કરી રહ્યા છે. કોઈ નાની એવી બાબત હોય ને તો પણ એ ઘણી મોટી અસર કરતું હોય છે. જ્યારે આ નવજાગૃતિ તો યુરોપનો 13મી અને 14મી સદીનો બહુ મોટો બનાવ હતો, તો એની અસરો પણ એટલી જ વ્યાપક હોય એ સ્વાભાવિક છે. તો એની અસરો છે ને એ વિવિધ ક્ષેત્રે પડી હતી. જેવી રીતે કે એમાં સૌથી પહેલી વાત આપણે કરીએ તો સાહિત્ય ક્ષેત્રે પડેલી અસરો. તો મિત્રો, સાહિત્ય છે એ સમાજનું પ્રતિબિંબ હોય છે. તમને એક ઉદાહરણ આપું એટલે તમે સાહિત્ય વિશે બહુ સારી રીતે સમજશો. એક સમય હતો કે છત્રપતિ શિવાજી અને માતા જીજાબાઈ, જે જીજાબાઈ જે છત્રપતિ શિવાજીને હાલરડું ગવડાવે છે કે આભમાં ઉગેલ ચાંદલો રે જીજાબાઈને આવ્યા બાળ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાને માત હી જોડે, ઘણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ કેવો સમય હશે એ આ સાહિત્યમાં સ્પષ્ટ રૂપે પ્રતિબિંબ થાય છે. અને આજના યુગનું, આજે આપણે બધા લગ્નમાં ગાઈએ છીએ એનું એક ગીત ગાઈએ, ચાલ જઈએ યુરોપની સૈર કરવા, આપણે બે વીઘા વેચી માર્યા. જુઓ, આ આજના યુગનું સાહિત્ય છે, એ શું દર્શાવે છે? આ બંને વચ્ચેની કમ્પેરિઝન તમારે તમારી રીતે કરવાની છે. આપણે આવીએ નવજાગૃતિ તરફ. તો જે તે સમયની અસર સાહિત્ય પર થાય એ સ્વાભાવિક જ છે. એટલે નવજાગૃતિ સમયે સાહિત્ય ક્ષેત્રે શું અસર પડી એની સૌથી પહેલા આપણે વાત કરીએ તો નવજાગૃતિનું સાહિત્ય અને તત્વજ્ઞાન એ સમયની ખાસ વિશેષતા હતી.
એક વાત તો એવું કહેવાય છે કે સાહિત્યમાં જે પરિવર્તન આવ્યું એને જ નવજાગૃતિ કહેવામાં આવે છે, તો પણ એ લોકો એને અતિશયોક્તિ માનતા નથી. તો આવું શું કામ એ કહે છે? તો કે આ યુગમાં સાહિત્ય અને તત્વજ્ઞાન પર પ્રાચીન ગ્રીક રોમન વિદ્વાનોની અસર દેખાય છે. એટલે કે એ સાહિત્ય પ્રાચીન ગ્રીક અને રોમનના વિદ્વાનો જેવું સાહિત્ય હતું. હવે તમને પ્રશ્ન થાય તો આ તો પાછળ જવા જેવી વાત છે, આધુનિક યુગ તરફ જવા જેવી વાત નથી. પણ નહીં, પ્રાચીન લોકો એ મધ્યયુગના લોકો કરતા ઘણા એડવાન્સ હતા, ઘણા આધુનિક હતા. શું કામ? તો કે પ્રાચીન રોમન સાહિત્યનો મુખ્ય વિષય માનવતાવાદ હતો, જ્યારે મધ્યયુગીન સાહિત્યનો મુખ્ય વિષય ધાર્મિક હતો. હવે તમે કલ્પના કરો કે માનવતાવાદ એ આધુનિક કહેવાય કે ધાર્મિક જડતા આધુનિક કહેવાય, બરાબર? તો એમાંથી પ્રેરણા લઈ અને આ સમયના સાહિત્યકારોએ ધાર્મિક પ્રસંગોને સાહિત્યમાંથી તિલાંજલિ આપી અને તેને સ્થાને પ્રકૃતિ પ્રેમ, ભૌતિક બાબતો વગેરે જેવા વિષયો એને સાહિત્યમાં દાખલ કર્યા. અને સૌથી મોટી વાત, સાહિત્ય લોકભાષામાં રજૂ થવા લાગ્યું. આ બહુ મોટી વાત હતી. અને તે સમયે મહત્વના સાહિત્યકારોની વાત કરીએ તો દાંતે, પેટ્રાક, બોકેસિયો અને ગિયાટો વગેરે જેવા સાહિત્યકારો, જેમણે સાહિત્ય ક્ષેત્રે બહુ મહત્વપૂર્ણ પ્રદાન આપ્યું. એમાં સૌથી પહેલા સાહિત્ય ક્ષેત્રે વાત કરીએ તો દાંતે. આ દાંતેનું નામ નવજાગૃતિના સાહિત્યકારોમાં ખૂબ આદરતાપૂર્વક લેવામાં આવે છે. તેનો જન્મ italiના ફ્લોરેન્સ શહેરમાં 1265માં થયો હતો. જોજો મિત્રો, અહીંયા સાંભળજો, આ દાંતે છે ને એ થોડો મધ્યયુગી હતો, છતાં એને આધુનિક યુગનો સાહિત્યકાર શું કામ કહેવામાં આવે છે એ તમે આગળ સમજી શકશો. તેણે એક કૃતિ રચી હતી જે બહુ ફેમસ છે, જેનું નામ હતું ડિવાઇન કોમેડી, જેણે વિશ્વ સાહિત્યનો અમૂલ ખજાનો ગણવામાં આવે છે. અને દાંતેએ રાજા અને પોપના પદને ઈશ્વરદત્ત ગણેલા. તે અંધવિશ્વાસુ અને ભીરું હોય એવું કેટલીક વખત જોવા મળે છે. છતાં પણ તેણે પ્રાચીન ગ્રીક અને રોમન વિદ્વાનો તરફ આદર અને પ્રેમ પ્રદર્શિત કરેલ છે. તેણે મહાકવિ વર્જિલની પ્રશંસા કરી હતી. આમ દાંતે નવજાગૃતિનો પ્રથમ કવિ છે એવું આપણે કહી શકીએ. અને એ પોપને અને રાજાને ઈશ્વરદત્ત ગણતો હોવા છતાં એણે એક એવી કલ્પના કરી હતી જે વિશ્વ રાજ્યની કલ્પના હતી. હવે એ કલ્પના કરી તો એ ધર્મગુરુઓને ગમ્યું નહીં, એટલે એણે તેના મહાકાવ્યને ધર્મગુરુએ ધર્મ વિરુદ્ધ ગણી અને બાળી નાખ્યું હતું. ત્યાર પછી બીજો મહત્વનો સાહિત્યકાર છે પેટ્રાક. આ પણ ઇટાલીના ફ્લોરેન્સ શહેરનો વતની હતો. તે નવજાગૃતિના યુગનો પ્રથમ પ્રતિનિધિ કહી શકાય. તેની ગણના માનવતાવાદી સાહિત્યકારોમાં પ્રથમ હરોળે આવે છે. તેણે કાયદાશાસ્ત્રનો અભ્યાસ કર્યો હોવા છતાં પ્રાચીન સાહિત્યમાં ખૂબ રસ હતો. તેણે મહાકવિ વર્જિલ તથા મહાન વક્તા સિસરોની કૃતિઓનો ઊંડો અભ્યાસ કર્યો હતો અને આના પરિપાક રૂપે પેટ્રાકે પોતાની કૃતિઓમાં મધ્યયુગની રૂઢિગતતા પ્રત્યે સખત નાપસંદગી વ્યક્ત કરી હતી તથા મોટે ભાગે તર્કશુદ્ધ ધાર્મિકતાની તરફેણ એણે કરી હતી. તેણે ઇટાલીના રાજકીય એકતાની પણ હિમાયત કરી હતી અને ધર્મસત્તાને રાજકીય બાબતોથી અલિપ્ત રહેવાનો એને અનુરોધ કર્યો હતો. ત્યાર પછી છે ગિયોવાની બોકેસિયો, જેનો સમયગાળો હતો 1313થી 1375. આ પણ ફ્લોરેન્સનો જ મૂળ વતની હતો અને તે પેટ્રાકનો મિત્ર અને અનુયાયી હતો. તે પણ માનવતાવાદી અને પ્રાચીન ગ્રીક અને રોમન સાહિત્યનો ઊંડો અભ્યાસુ હતો. એના પરિણામ સ્વરૂપે એણે એક કૃતિ રચી હતી જેનું નામ હતું ડેકામેરોન. એ એની સૌથી જાણીતી કૃતિ છે અને એનો ગુજરાતીમાં અર્થ એવો થાય 100 વાર્તાઓનો સંગ્રહ. જેવી રીતે આપણે વિષ્ણુ શર્માનું પંચતંત્ર છે, એવી રીતે એ સમયે એની જે વાર્તાઓ છે એ ત્યાં ઇટાલીમાં ખાસ લખાઈ હતી અને પ્રેરણાદાયી હતી. અન્ય સાહિત્યકારોની વાત કરીએ તો 14મી 15મી સદીમાં ઇટાલીના અન્ય સાહિત્યકારોમાં બ્રુની, પોગિયો, વેરાના, આરિસ્થા, ક્રિસોલોટર્સ વગેરે ગ્રીક ચિંતકો પ્લેટો, એરિસ્ટોટલ, સિસરો, ટેસિટસ વગેરેની કૃતિઓ એકત્રિત કરી અને તેમના ભાષાંતર કરીને નવજાગૃતિની પ્રવૃત્તિને વેગવંતી બનાવી હતી. આ ઉપરાંત તેઓએ ગ્રીક તથા રોમન પ્રાચીન સંસ્કૃતિઓ અને મધ્યયુગીન ઇતિહાસને લગતા અવશેષોના નમૂના, શિલ્પો, અભિલેખો, સિક્કાઓ વગેરેની શોધખોળ કરીને નવજાગૃતિની પ્રવૃત્તિને એક નવો જ વળાંક આપ્યો હતો. ત્યાર પછી વાત કરીએ ગિયોટો, જે 1267થી 1337ના સમયગાળા દરમિયાન થઈ ગયો. ગિયોટો એ 13મી અને 14મી સદીના ઇટાલીનો માનવતાવાદી મહાન ચિત્રકાર હતો. તેણે ઇટાલીના શહેરો જેવા કે ફ્લોરેન્સ, rom, પીસા, નેપલ્સ, મિલાન વગેરેના દેવળોમાં જબરજસ્ત ભીંતચિત્રો દોર્યા હતા, જેમાં મેરી, ઈસુ ખ્રિસ્તનો વધ, તેમના મૃતદેહ પાસેનું રુદન, ઈસુ ખ્રિસ્તના જીવન પ્રસંગો, સંત જોન વગેરેના ચિત્રો ખૂબ વિખ્યાત થયેલા છે. પેટ્રાકના સાહિત્યની માફક ગિયાટોના ચિત્રોએ પણ 14મી 15મી સદીના રેનેસાના વિકાસમાં કિંમતી ફાળો આપ્યો હતો. ત્યાર પછી વાત કરીએ જર્મન સાહિત્યકારોની, તો પ્રાચીન સાહિત્ય અને ભાષાનો પુનઃજન્મ માત્ર itali પૂરતો જ સીમિત નહોતો. હવે છાપખાનાની શોધ થઈ હતી એટલે નવજાગૃતિનો પ્રસાર ઇટાલીની બહાર સમગ્ર Europe માં જોવા મળતો હતો અને એમાં જર્મનીના યુવાનો પણ ગ્રીક ભાષા શીખવા લાગ્યા. જર્મન યુવાન ક્યુચલીએ 1482માં itali આવી અને એક પ્રસિદ્ધ ગ્રીક ઇતિહાસકાર થ્યુસિડાઇડિસના પુસ્તકનો અનુવાદ કર્યો. જર્મનીમાં પણ ગ્રીક, લેટિન, રોમન સંસ્કૃતિ તરફ જ આકર્ષણ ન રહેતા યહૂદી, ખ્રિસ્તી, સંસ્કૃત તેમજ હિબ્રુ ભાષા તરફ નવો ઉત્સાહ જોવા મળ્યો. ત્યારબાદ અંગ્રેજી સાહિત્યની વાત કરીએ તો ઇંગ્લેન્ડની ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ગ્રીક સાહિત્ય અને ભાષાનું ઉચ્ચ શિક્ષણ આપવામાં આવતું. ઇંગ્લેન્ડમાં Renaissance સાહિત્યનું સૌથી અગત્યનું પુસ્તક ટોમસ મૂરનું યુટોપિયાને ગણવામાં આવે છે, જેમાં આદર્શ રાજ્યની કલ્પના કરવામાં આવી છે અને તે ટોમસ માનવતાવાદનો પૂજારી હતો. તેણે કાલ્પનિક દુનિયા, રાજ્ય અને સમાજના પ્રશ્નો પર વિચારણા કરી છે. તેણે મજૂરોની બુરી દશા તેમજ રાજ્યના સ્વરૂપ પર મૌલિક વિચારો રજૂ કર્યા છે. તેની માન્યતા મુજબ સમાજનું સંગઠન અમીરોએ ગરીબોના શોષણ માટે કરેલું ષડયંત્ર છે. આવા મહાપુરુષોને રાજા સાથે મતભેદ થતા તેણે પ્રાણદંડની શિક્ષા કરવામાં આવી. ઇંગ્લેન્ડના ઇતિહાસમાં રહેલું આ એક કલંક છે. એલિઝાબેથના સમયમાં અંગ્રેજી સાહિત્યનો અભૂતપૂર્વ વિકાસ થયો હતો. અંગ્રેજી સાહિત્યમાં સૌથી મહાન કવિ અને નાટ્યકાર શેક્સપિયરે આ સમયે તેની કલાકૃતિઓની રચના કરી, જેમાં Hamlet, Macbeth, Midsummer Night's Dream, Othello, As You Like It, King Lear વગેરે સર્વોક્ત સુખાંત અને કરુણાંત કૃતિઓ શેક્સપિયરે રચી. શેક્સપિયરના નવા અંગ્રેજી સાહિત્યનો પ્રથમ કવિ હતો માર્લો, એ એક સફળ નાટ્યકાર હતો અને સ્પેન્સરનું ફેરી ક્વીન એ અંગ્રેજી સાહિત્યની અનુપમ ભેટ છે. તેમાં માનવ સહજ વિશિષ્ટતાઓ જેવી કે પ્રેમ, ઈર્ષા, ઘૃણા ઇત્યાદિનું બહુ જ સુંદર રીતે વર્ણન કરેલું છે. એલિઝાબેથના સમકાલીન કવિઓમાં સર વોલ્ટર સ્કોટ થઈ ગયા. તેણે તત્કાલીન સમાજ ઉપર ઉપન્યાસ લખેલો હતો અને કવિ મિલ્ટને પેરેડાઇઝ લોસ્ટ લખ્યું. તે સમયના ચિંતકોમાં ફ્રાન્સિસ બેકનનું નામ ખૂબ ઉલ્લેખનીય છે. તેમણે વૈજ્ઞાનિક વિચારધારાને લગતા નિબંધો લખ્યા.
આમ અંગ્રેજી સાહિત્ય પણ નવજાગૃતિ પછી ખૂબ સારા પ્રમાણમાં વિકસ્યું. ત્યાર પછી વાત કરીએ ફ્રેન્ચ સાહિત્ય. ફ્રાન્સમાં મોન્ટેઈને ફ્રેન્ચ સાહિત્યનો વિકાસમાં ઘણો મહત્વનો ભાગ ભજવ્યો. ત્યાર પછી અહીંયા આપણે સાહિત્યની વાત કરી. હવે વાત કરીએ શિલ્પ, સ્થાપત્ય અને ચિત્રકલાના ક્ષેત્રે પડેલી અસરો. કલા પર નવજાગૃતિનો ખૂબ મોટો પ્રભાવ હતો. મધ્યયુગ દરમિયાન કલા ચર્ચના અંકુશ નીચે હતી, તેમજ દેવળોમાં જ ચિત્રકામ થતું, બીજે ક્યાંય નહોતું થતું. ચિત્ર કેવું થતું? તો કે તેના ધાર્મિક સંતો ધાર્મિક ગ્રંથો અને ચિત્રો દ્વારા દેવળોને શણગારતા. અને નોંધવાની વાત એ છે કે કલાકારોની કલા ઉપર અનેક બંધનો હતા. કેવો રંગ, કેટલા પ્રકારના રંગ, કેમ વાપરવા, કેટલા માપમાં ચિત્રો બનાવવા, તેના એક નિયમોનું પાલન ચિત્રકારોએ કરવું પડતું. પરિણામે કલા નિસ્તેજ અને નિર્જીવ હતી. કલાકારની પ્રતિભા સંકુચિત હતી. હવે નવજાગૃતિના યુગમાં કલા દેવળના બંધનમાંથી મુક્ત બની અને બહાર આવી અને કલાનો પુનઃજન્મ થયો અને એ italiમાં થયો. જેમ પ્રાચીન સાહિત્યમાંથી પ્રભાવિત થઈને નવ સાહિત્યનો વિકાસ થયો, એવી જ રીતે પ્રાચીન રોમન ગ્રીક કલાના પ્રત્યક્ષ પ્રભાવથી આધુનિક કલાનો પુનર્જન્મ થયો. italiના શાસકોએ પણ કલાને પ્રોત્સાહન અને ઉત્તેજન આપ્યું. આમાં ફ્લોરેન્સના મોડિસી પરિવારના શાસકો મુખ્ય હતા. તેમાં કોસિમો તથા તેનો પુત્ર લોરેન્ઝો વિખ્યાત શિલ્પીઓ અને ચિત્રકારોના આશ્રયદાતાઓ તરીકે ખૂબ જાણીતા બન્યા. italiમાં 15મી અને 16મી સદીમાં જે મહાન ચિત્રકારો અને શિલ્પીઓ થયા તેમાં લિયોનાર્દો દ વિન્ચી, માઇકલ એન્જલોના નામ સૌથી વિખ્યાત છે. જ્યારે ચિત્રકારોમાં રાફેલ, રેટિયાન તથા ટિન્ટોરેટોના નામ સૌથી જાણીતા છે. લિયોનાર્દો દ વિન્ચીએ the last supper એટલે કે ઈસુનું અંતિમ ભોજન, મોનાલિસા, મેરી તથા ઈસાબેલાના શ્રેષ્ઠ ચિત્રો દોર્યા. The last supper તથા મોનાલિસા એ વિશ્વના સર્વશ્રેષ્ઠ ચિત્રો તરીકે ખ્યાતિ પામ્યા છે. લિયોનાર્દો દ વિન્ચી શ્રેષ્ઠ ચિત્રકાર ઉપરાંત શિલ્પી, ઇજનેર તથા વૈજ્ઞાનિક પણ હતો. તેણે ઘોડેસવાર, બાવલા, મહેલોમાં વિવિધ શિલ્પો, પુલો, નહેરો વગેરેના નકશા પણ બનાવ્યા છે. italiમાં 15મી અને 16મી સદીના મહાન ચિત્રકાર અને શિલ્પી માઇકલ એન્જલો તેનું વિખ્યાત ચિત્ર the last judgement Michael એન્જલોએ રોમના રિસ્ટાઇલ પૂજાઘરની છત્ર પર દોરેલા અદ્ભુત ચિત્રોની હારમાળાએ તેને ઉત્તમ કોટીના ચિત્રકાર તરીકે ખ્યાતિ અપાવી હતી. તેમાં 394 કૃતિઓ સાથેના 145 જેટલા ચિત્રો એણે દોરેલા છે. તે ઉમરાવ કુટુંબનો હોવા છતાં ગરીબોને ખાસ ચાહતો હતો અને લિયોનાર્દો દ વિન્ચીની માફક તેણે પણ કલાકારોની આખી પેઢી ઊભી કરી હતી. ત્યાર પછી છે રાફેલ, italiનો 15મી અને 16મી સદીનો મહાન ચિત્રકાર. તેણે લિયોનાર્દો દ વિન્ચી તથા માઇકલ એન્જલો પાસેથી ચિત્રકાર તરીકેની પ્રેરણા તથા તાલીમ લીધી હતી. રાફેલે પોતાના ચિત્રોમાં નારેશ્વરીવાદ, ખ્રિસ્તી ધર્મનો આદર્શવાદ અને વ્યવહારિકતાના નમૂનાનો ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યાર પછી ટીટિયાન, 99 વર્ષનું આયુષ્ય ભોગનાર italiના વેનિસ શહેરનો વતની ટીટિયાન પોતાના સમયનો નામાંકિત ચિત્રકાર હતો. ટીટિયાનના ચિત્રો બહુધા દુન્વયી વિષયોને લગતા હતા. તેમાં વેનિસના શોખીન અને વૈભવી જીવન આલેખેલું જોવા મળે છે. ટીટિયાને દોરેલું કુમારી મેરીનું સ્વર્ગારોહણનું ચિત્ર રાફેલે દોરેલ મોડાનાના ચિત્ર પછી શ્રેષ્ઠ ચિત્ર ગણવામાં આવે છે. રાફેલે વિકસાવેલી ફ્લોરેન્સ તથા રોમનની ચિત્રકળા મોટે ભાગે ધાર્મિક સ્વરૂપની હતી, જ્યારે ટીટિયાને વિકસાવેલી વેનિસની ચિત્રકલા મોટે ભાગે દુન્વયી સ્વરૂપની હતી. તેણે પોતાનું અંતિમ ચિત્ર 89 વર્ષની વયે દોર્યું હતું અને તેણે 70 વર્ષ સુધી italiની Renaissance યુગમાં ચિત્રકલાને ક્ષેત્રે કિંમતી પ્રદાન આપ્યું હતું. ત્યાર પછી ટિન્ટોરેટો, વેનિસનો 16મી સદીનો બીજો નોંધપાત્ર ચિત્રકાર ટિન્ટોરેટો હતો. તેણે ટિટિયાન પાસે ચિત્રની તાલીમ લીધેલી. તેણે રેશમ, સાટીન તથા કિનખામ વગર પર દોરેલા ચિત્રોમાં કુમારી મેરી, દારૂના દેવ અને ગુલાબનો ચમત્કાર ખૂબ જ લોકપ્રિય હતા. ટિન્ટોરેટાના ચિત્રોમાં સેનેટ સભાગૃહની એક દિવાલ પર કેનવાસ પર 72 ફૂટ લાંબુ અને 23 ફૂટ ઊંચું ઈસુના સ્વર્ગરોહણનું ચિત્ર ટિન્ટોરેટોનું અંતિમ અને ખૂબ પ્રશંસાપાત્ર ચિત્ર છે. હવે વાત કરીએ વિજ્ઞાન ક્ષેત્રે પડેલી અસરો. નવજાગૃતિએ જિજ્ઞાસા વૃત્તિને ઉત્તેજન આપ્યું અને તેનું સૌથી સારું પરિણામ એ આવ્યું કે વિજ્ઞાનની ઉન્નતિ થઈ. રોજર બેકનને આધુનિક વિજ્ઞાનનો પિતા માનવામાં આવે છે અને તે સમયના ઉદ્યોગપતિઓ અને વ્યાપારીઓ વિજ્ઞાનના પોષક હતા, તેમજ વ્યાપાર અને ઉદ્યોગમાં વિજ્ઞાનની સહાયતાની આશા રાખતા હતા. આ કારણે જ 15મી અને 16મી સદી દરમિયાન વૈજ્ઞાનિક સંશોધનોએ ઘણી જ પ્રગતિ કરી. કોપરનિક્સે એવું સિદ્ધ કર્યું કે પૃથ્વી સૂર્યની ચોમેર ફરે છે અને પૃથ્વી પણ અન્ય ગ્રહ જેવો જ એક ગ્રહ છે. તે પહેલાં લોકો પૃથ્વીને બ્રહ્માંડનું જ કેન્દ્ર સમજતા હતા અને સૂર્ય, ચંદ્ર તથા અન્ય ગ્રહો પૃથ્વીની ચોમેર ફરે છે એવું માનતા હતા. કેપ્લરે ગણિતના સિદ્ધાંતો દ્વારા કોપરનિક્સના સંશોધનને સાબિત કર્યું. ગેલેલિયોએ દૂરબીનની શોધ કરી અને તેણે ઉપરના સિદ્ધાંતોને સબળ ટેકો જાહેર કર્યો. પરિણામે દેવળની પરંપરા અને પોપનું મહત્વ ઘટ્યું. આથી ગેલેલિયોને સંશોધન પાછું ખેંચવા ધર્મગુરુએ ફરજ પાડી. બ્રુનો નામનો વિજ્ઞાનશાસ્ત્રી કે જેણે સંશોધન દ્વારા સાબિત કર્યું કે પૃથ્વી સૂર્યની ચારે તરફ ફરે છે એવું સાબિત કર્યું, એટલે એને પ્રાણદંડની શિક્ષા કરવામાં આવી. છતાં સત્ય હોય એ સત્ય જ રહે, વિજ્ઞાનની પ્રગતિ અવિરતપણે ચાલુ રહે. ત્યાર પછી વાત કરીએ ગણિતશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને ચિકિત્સાશાસ્ત્ર. રસાયણશાસ્ત્ર અને ચિકિત્સાશાસ્ત્રમાં પણ નવજાગૃતિ દરમિયાન મૌલિક સંશોધનો થયા. વિદ્વાન વિસાલિયસે શરીરશાસ્ત્ર પર ગ્રંથો લખ્યા. તેમાં શરીરના વિવિધ અંગો પર નોંધ લખવામાં આવી. ગણિતમાં યુરોપિયનો આર્બોના ઋણી હતા. આર્બો પાસેથી દશાંશ પદ્ધતિનું જ્ઞાન મેળવીને તેઓએ પ્રગતિ કરી. ભૂમિતિ અને જ્યોતિષમાં પણ મૌલિક સંશોધનો થયા. જુલિયસ સીઝરના સમયમાં કેલેન્ડરને સુધારવામાં આવ્યું. આઇઝેક ન્યૂટને ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતની શોધ કરી અને આ શોધ ગણિત અને ભૌતિકશાસ્ત્રના આધારરૂપ હતી. મિત્રો, આપણને લિયોનાર્દો દ વિન્ચીના ચિત્રની તો ખબર છે, પરંતુ અહીંયા તમને નવું એ જાણવા મળશે કે એક વિજ્ઞાનશાસ્ત્રી પણ હતો અને એણે લોહીના પરિભ્રમણની પણ શોધ કરી હતી અને એ સમયે હવામાં ઉડવાની તેણે કલ્પના કરી હતી. ત્યાર પછી ભૌગોલિક સંશોધનોને મળેલું ઉત્તેજનની વાત કરીએ તો 15મી અને 16મી સદી દરમિયાન અભૂતપૂર્વ સામુદ્રિક પરિભ્રમણો વધ્યા અને આ માટે આ યુગને નવ સંશોધન યુગ કહેવામાં આવે છે. ખરું જોતા આ પરિભ્રમણો ભૌગોલિક શોધ માટે નહોતા, પરંતુ ચીન, ભારત અને પૂર્વનો વ્યાપારી માર્ગ શોધવા માટેના હતા. પૂર્વ અને પશ્ચિમ બંને દેશમાં સાહસિક નાવિકોએ સફરો કરી અને અચાનક નવી દુનિયાનો પત્તો લાગ્યો. Europe માં ચીની રેશમ અને ભારતના મસાલાઓની માંગ પુષ્કળ હતી અને આમ ભૌગોલિક સંશોધન એ પણ પુનઃજાગૃતિને જ આભારી ગણી શકાય. Thank you, thank you very much.